હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને લગભગ ગુજરાતી ઘરમાં ભજીયાની ફરમાઈશ આવતી હોય છે. એમાંય મારા ઘરમાં તો ખાસ વરસાદની શરૂઆત થાય એટલે મારા ઘરમાં તો ભજીયા બને જ, પણ એકને એક પ્રકારના આપણે ચણાના લોટના ભજીયા બનાવતા હોઈએ છીએ. તો આજે કંઈક નવું ટ્રાય કરીએ. આજે આપણે બનાવશું પૌવાના ભજીયા. માત્ર 2 જ ચમચી ચણાનો લોટનો ઉપયોગ કરી અને આપણે નવા પૌવાના ભજીયા બનાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે પૌવા પકોડા. તો પૌવા પકોડા બનાવવા માટે અહીંયા એક કપ મેં રેગ્યુલર પૌવા લીધેલા છે. જે પૌવા તમે પૌવા બટેકામાં ઉપયોગમાં લ્યો છો એ જ પૌવા આપણે લેવાના છે. પહેલાં તો પૌવાને સારી રીતે ચાળી અને પછી જ લેવાના છે. તો અત્યારે ચાળેલા પૌવા લીધેલા છે. પૌવા ધોઈ લેશું. તો ધોયેલા પૌવાનું પાણી કાઢી નાખશું. અહીંયા પૌવા 2 પાણીથી ધોઈ લીધા છે અને બધું જ પાણી કાઢી નાખેલું છે. હવે પૌવાને પલાળવા માટે 1 કપ પૌવા લીધેલા, તો અડધો કપ દહીં લેશું. દહીં નાખી અને પૌવા પલાળી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દહીં મેં પૌવા સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે દહીં અને પૌવા સેટ થાય ત્યાં સુધીમાં એક ચટપટી ચટણી તૈયાર કરી લઈએ. તો પૌવા ઢાંકી અને સાઈડ પર મૂકી દેશું. તો ચટણી બનાવવા માટે મિક્સર જારમાં આપણે દાંડલી સહિત જ કોથમરી મિક્સ કરશું. કોથમરીને રફલી સમારી લેશું. તો કોથમરી સાથે જ 2 તીખા મરચાં લેશું. તીખા મરચાં નાખી દેશું. એક ટુકડો આદુનો લીધેલો છે, આદુ નાખશું. 2 ચમચી જેટલા શેકેલા સિંગદાણા છે. જો તમારી પાસે શેકેલા સિંગદાણા ન હોય તો કાચા સિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને ચટણી એકદમ સરસ ચટપટી બને એ માટે 1 ચમચી ખાંડ નાખશું. અને ચટણીને પીસવા માટે આપણે પાણીના બદલે દહીંનો ઉપયોગ કરશું. તો 2 ચમચી જેટલું દહીં નાખી દેશું. બધું જ સારી રીતે પીસી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ ચટણી તમે ભજીયા, પકોડા કે સેન્ડવિચ સાથે ખાઈ શકો છો, બહુ સ્વાદિષ્ટ લાગશે. તો પીસેલી ચટણી એક બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા ચટણી આપણી તૈયાર છે. ચટણી સાઈડ પર રાખી દેશું અને આપણા પૌવા જોઈ લઈએ. તો આપણા પૌવા પણ એકદમ સરસ સેટ થઈ ગયા છે. પૌવામાં મસાલો કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. એક મરચું બારીક સમારીને રાખેલું છે, મરચું નાખી દેશું. એક નાનો ટુકડો આદુનો છીણેલો છે, આદુ નાખશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતના સમારીને લીધેલી છે, ડુંગળી નાખી દેશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી સ્કીપ કરી શકો છો.
અડધું કેપ્સિકમ સમારીને લીધેલું છે, કેપ્સિકમ પણ નાખી દઈશું. બાકીના મસાલામાં 1 ચમચી વરિયાળી લીધેલી છે, વરિયાળી નાખશું. 1 ચમચી ધાણા અને ફ્રેશ કોથમરી નાખી દઈશું. અડધું બટાકું બાફેલું લીધેલું છે, બટાકું છીણીને નાખી દઈશું. બટાકું છીણીને નાખવાથી બટાકાના કોઈ લમ્સ નથી રહેતા અને આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ જશે. બટાકાની સાથે 2 ચમચી ચણાનો લોટ નાખશું. બેસન ચણાના લોટથી આ પકોડામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવશે, તો 2 ચમચી જેટલો જ નાખવાનો છે. અને અડધી ચમચી કાળા મરીનો ભૂકો. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. બધું મિશ્રણ મિક્સ કરતાં મને મિશ્રણ થોડું થીક લાગે છે, તો 2 ચમચી જેટલું પાણી નાખશું. અને પકોડામાં એકદમ સરસ કલર આવે એના માટે આપણે થોડી હળદર નાખશું. બધું મિક્સ કરી લેશું. અહીં આપણું મીડિયમ થીક બેટર તૈયાર છે. ટોટલ આપણે 1 કપ પૌવા લીધેલા, અડધો કપ દહીં નાખેલું અને અડધા કપ પાણીની જરૂર પડેલી. તો ટોટલ 1 કપ પૌવા સામે 1 કપ આપણે દહીં અને પાણીનું મિશ્રણની જરૂર પડેલી છે. અને તમને હું મિશ્રણની કન્સિસ્ટન્સી બતાવી દઉં છું. હાથમાં લેતા આ રીતના બોલ થઈ શકે એવી રીતના આપણે લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, આમાં એક ખાસ વાત એ છે કે આપણે આમાં ફ્રૂટ સોલ્ટ કે સોડાની જરૂર નથી પડતી. આ પૌવા પકોડા તો પણ એકદમ સ્વાદિષ્ટ અને કુરકુરા બનશે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરશું. પકોડા તળવા માટે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકેલું, ચેક કરી લઈએ. થોડું મિશ્રણ નાખી અને ચેક કરશું. તો તમે જોઈ શકો છો કે હજી આપણું તેલ ગરમ થયેલું નથી, થોડી વાર આપણે રહેવા દેશું. હવે આપણું તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. પકોડા બનાવી લેશું. આ રીતના મીડિયમ સાઇઝના બોલ બનાવતું જવાનું અને તેલમાં નાખતું જવાનું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખશું. એકદમ ફાસ્ટ ફ્લેમે તળશો તો પકોડા ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચા રહેશે. પકોડા તેલમાં નાખ્યા પછી તરત જ નથી અડવાના, પકોડાને થોડા તળાઈ જવા દેવાના છે, પછી જ આપણે પકોડાને થોડા પલટાવશું. અહીંયા તમે જોઈ શકો છો કે પકોડા તળાતા એની મેળે જ ઉપર આવવા માંડ્યા છે. તો હળવા હાથે આ રીતે પલટાવી લેશું. પકોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા પૌવા પકોડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. એક્સ્ટ્રા તેલ નિતારી લેશું. તો તૈયાર થયેલા પકોડા એક પ્લેટમાં કાઢી લેશું.
આ જ રીતે બાકીના પકોડા પણ તળી લેશું. તમે અવાજ સાંભળી શકો છો કે આપણા પૌવા પકોડા કેટલા ક્રિસ્પી બનેલા છે. સાથે આપણે બનાવેલી ચટપટી ગ્રીન ચટણી અને ટોમેટો સોસ સર્વ કરેલા છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા આપણા પૌવા પકોડા તૈયાર થયેલા છે. તો તમે જોઈ શકો છો કે આપણે ઈનો કે ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ નથી કર્યો, તો પણ આ પકોડા એકદમ જાળીદાર થયેલા છે. તો વરસાદની સિઝનમાં એક વખત આ પકોડા ચોક્કસ ટ્રાય કરજો અને ઘરના બધાને નવો સ્વાદ ચખાડજો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ નવા સ્વાદ સાથે બનેલા પૌવા પકોડાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.